Kheda ના સાબરમતી નદી કિનારાના ગામડાઓમાં પાણી ઘૂસ્યા. પથાપુરા અને રસીપુરા ગામમાં ખેતી, મકાનોને મોટું નુકસાન. 10 દિવસમાં બીજી વાર ગામમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. સાબરમતી નદીના કિનારે પ્રોટેક્શન વોલ બનાવવી જરૂરી છે, સ્થાનિકોનું કહેવું છે. રસિકપુરાની પેથાપુરા સુધીનો જે નદી કિનારે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. દર વર્ષે ઉપરવાસમાં થતા ભારે વરસાદના કારણે આ ગામને નુકસાન થાય છે.
હવે સાબરમતી નદીની અંદર બીજી મેસો, હાથમતી, આ બધી નદીઓના જે પાણી આવે છે એ સાબરમતી એક જ ગણતરી. હવે આ બધી ચાર નદીઓના પાણી અહીં પથાપુરા, કલોલી, રસિકપુરા, ચાંદણા, રઢુ, આ બધા સીમની અંદર હજારો હેક્ટર ડાંગરનો પાક તેમજ શાકભાજી આ ખેડૂતોને અત્યારે રોવાનો વારો આવ્યો છે.
પણ પાણી વારંવાર આ રીતે જે આની સગવડ કરવી જોઈએ. સરકારને મારી રજૂઆત છે કે અમે 2001ની અંદર એક પારાની માંગણી કરી હતી, કલોલી, પથાપુરા, રસીપુરા, અમને આટલો સહયોગ સરકારનો એવી રજૂઆત અમારી છે કે તમે અમને આટલો સહકાર આપો તો આ વારંવાર અમારી પરિસ્થિતિ ના થાય.